આપણે ત્યાં પ્રભુ પ્રાપ્તિ માટે ઘણા બધા માધ્યમો આપ્યા છે. એમાં સર્વોચ્ચ કોઈ માધ્યમ હોય ને તે ભગવદીઓની વાણી છે. જો આપણી આંખે આપણને લીલાના દર્શન થતા નથી, પણ જેણે દર્શન કરીને ગાયું છે ને એ વાણીનું માધ્યમ લેશો ને તો ભગવદીઓની વાણીનું સામર્થ્ય એ છે, એની તાકાત એ છે કે ભલે ગાઈ હોય પાંચસો વર્ષ પહેલા, પણ એ વાણીમાં આજે પણ એ તાકાત છે કે પાંચસો વર્ષ પહેલા થયેલો એમનો જે અનુભવ છે અને એ પદ આજે તમે ગાઓ તો એ આજે પણ એ લીલાનો તમને અનુભવ કરાવી શકે છે. કોઈની કલ્પનાને ગાઓ તો કલ્પના સુધી પહોંચાડે, કોઈના અનુભવને ગાઓ તો એ તમને અનુભવ સુધી પહોંચાડે છે. આ અનુભવીઓની વાણી છે અને અનુભવીઓ કરતા પણ આ ભગવદીઓની વાણી છે. આપણે ત્યાં કહીએ જ્યાં ન પહોંચે રવિ ત્યાં ન પહોંચે, જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે અનુભવી. અને હું તો એક સ્ટેપ આગળ કહું, જ્યાં ન પહોંચે અનુભવી ત્યાં પહોંચે ભગવદી.
જય.
આ અનુભવીની નહીં, આ ભગવદીઓની વાણી છે. કારણ કે અનુભવીઓ પણ ઘણીવાર ખોટા પડતા હોય છે. ઘણીવાર અનુભવીઓની સલાહ તમે લેવા જાઓ તો ઘણીવાર એ ખોટા પડે, એમના નિર્ણય ખોટા હોય. જેને જિંદગીમાં કાયમ ખોટા જ અનુભવ થયા હોય ને, કડવા જ અનુભવ થયા હોય ને, એની સલાહ લેવાય નહીં જવું. નહીં તો એમ જ કે અરે કોઈના પર ભરોસો કરાય જ નહીં. અને જે વ્યક્તિને કોઈના પર ભરોસો ના હોય ને એનો ભરોસો ક્યારે કરવો નહીં, કારણ કે એને પોતાને જ કોઈના પર ભરોસો નથી તો એના પર ભરોસો આપણને દગો આપી. એટલે અનુભવી કરતા પણ શ્રેષ્ઠ છે ભગવદી, કારણ કે ભગવદીનો જે ભાવપૂર્વકનો અનુભવ છે એ ક્યારે પણ તમને નિરાશ નહીં થવા દે. એની વાણીની એ તાકાત છે, એના અનુભવની એ તાકાત છે કે એ ગાતા ગાતા તમારો અનુભવ બનાવી દે. તો આઈએ છીતસ્વામીનું પદ, નવમું પદ. અને આ છીતસ્વામી પર તો કેવી કૃપા ગુસાઈજીની. એના જો જીવન ચરિત્રને જો અષ્ટસખાઓના જોઈએ એક એકને, કેવી પોતે મથુરાના ચોબાજી અને એવા ઉદંડી, જે ગામમાં સંત મહાત્માઓ કોઈ વ્રજમાં નવા આવ્યા હોય ને એમની મશ્કરી કરવા પહોંચી જાય, એમની પરીક્ષાઓ કરે. સમાચાર મળ્યા ગુસાઈજી માટે, અરે ગોકુલ મેં કોઈ મહારાજ પધારે હૈ, અને એટલો એમનો પ્રભાવ છે કે એકવાર કોઈ એમની પાસે જાય એમનો જ થઈ જાય છે, ખબર નહીં શું કરે છે. ચિત્સ્વામી કે આવા ટોણા ટોટકા મને બધા ખબર છે, બધા ભલે ભરમાય, હું પરીક્ષા કરવા જઈશ. અને આ છીતુ ચોબે પોતાની ટોળકીને લઈ ખોટો નારિયેળ ને ખોટો રૂપિયો લઈ ગુસાઈજીની પરીક્ષા કરવા જાય છે.
દ્વાર પર ઊભા છે ગુસાઈજી, ગાદી તકિયામાં બિરાજે, આજુબાજુ વૈષ્ણવ છે, બેઠકજીમાં બિરાજમાન છે. છીતુ ત્યાં ઊભા છે બહાર, સખાઓ જોડે છે. થયું જોઈએ ખબર પડે છે કે નહીં આ ખોટો નારિયેળ, ખોટો રૂપિયો. જ્યાં બહાર ઊભા હતા ને એટલામાં જ ગુસાઈજી બોલાવ્યા, છીત સ્વામી ભીતર આવો. ચોંકી ગયા. આખા ગામ મને છીતું છીતું કે છે, મારું સાચું નામ તો કોઈને ખબર નથી, આમને મારું સાચું નામ કઈ રીતે ખબર પડી? અને જો જે સાચું નામ જાણી જાય એ ખોટા કામોને જાણી જાય. ક્યાં કે ઓળખી ન ગયા હો, તું છેતરવા આવ્યો છે. ગભરાતા ગભરાતા છીતુ ચોબે ખોટો નારિયેળ ને ખોટો રૂપિયો રહી ભીતર પ્રવેશ કરે છે અને ગુસાઈજી કે લાવ અમારી ભેટ લાવ. અને ડરતા ડરતા એ ખોટો નારિયેળ આપ્યો ગુસાઈજીને, અને ગુસાઈજી હાથમાં લઈને જ્યાં પછાડ્યો જળની ધારા વહેવા લાગી. ચકિત થઈ ગયા છીતુ ચોબે, અરે આ તો ખોટો હતો, હું જાતે લઈને આવ્યો હતો, આમાં જળ ક્યાંથી આવ્યું? અને જો ખોટાને, નારિયેળ ખોટાને સાચો કરનારા જો આ હોય તો હું ખોટો જ છું, મને પણ આ મારા જેવા ખોટાને સાચો કરનારા ગુરુ આજે મળી ગયા છે. ખોટો રૂપિયો મંગાવ્યો, બજારમાં ચલાવ્યો પ્રભુની સેવામાં, અને એ ક્ષણે પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપે ગુસાઈજીના દર્શન થયા. ભઈ અબ ગિરધર સો પહેચાન. ચિત્ત સ્વામી પર તો કેવી કૃપા શ્રી ગુસાઈજીએ કરી. સાક્ષાત જ્યારે નવનીત પ્રિયાજીના દર્શન કરાવ્યા, ગોકુળ લઈ ગયા. પ્રિય નવનીત પારને ઝૂલે શ્રી વિઠ્ઠલનાથ ઝુલાવે. અદ્ભુત કેવી કેવી કૃપા. અત્યારે એ ચર્ચાનો વિષય નથી, આપણો વિષય તો યમુનાજી છે, પણ એ ચિત્તસ્વામી પર એવી કૃપા ગુસાઈજીની થઈ છે. અને પ્રગટ નયનને લીલા દિખાવે, ગુસાઈજી કૃપા કરે તો શું ઢંકાયેલું રહે? પ્રભુ પણ પોતાની સમગ્ર લીલાઓ પ્રગટ કરી દે એની આગળ. અનેક અનેક પ્રસંગો ચિત્તસ્વામીના છે, આપણે તો વંદન કરી શકીએ. અને એ ચિત્તસ્વામી એમના પર જ્યારે યમુનાજીની કૃપા થઈ અને યમુનાજીના સ્વરૂપને જાણે, એમણે જાણ્યું, કોઈ વસ્તુની મહત્તાને જાણી લો ને અને ખબર પડે કે આ વસ્તુ ત્યાં છે, પછી એક સેકન્ડ તમે રોકાઓ નહીં. કારણ કે આ મળે કે ન મળે કોણ જાણે, આ ક્ષણ જતી રહે અને હાથમાંથી આવી વસ્તુ સરી જશે તો માણસ જ્યાં હોય ત્યાંથી દોડે. અને એ જ વાત ચિત્તસ્વામી કહે છે નવમા પદમાં, ધાય કે જાય જો શ્રી યમુના તીરે. ધાય એટલે બ્રજભાષા અનુસાર દોડીને જે જાય યમુનાજીના તટ ઉપર. શું પ્રભુ જતું રહેવા જતા રહેવાના છે? શું યમુનાજી જતા રહેવાના છે? મંદિરે જેમ દર્શન બંધ થઈ જશે તો દોડીને વ્યક્તિ દોડે, ભાગે. ઘણાને એમ અરે શૃંગાર નહીં તો અડધો કલાક બેસું, રાત ભોગ ના કરી દઈશું, એમાં શું છે, એમાં દોડવાની શું જરૂર છે? ધાય કે ભગવાન નહીં જાય, પણ તમારા ઉપર જે કૃપા કરવાની ક્ષણ હતી ને એ ક્ષણ જતી રહેશે.
એ તત્વ નહીં જાય, પણ એ અવસર જતો રહેશે. દોડવાનું કેમ? કારણ કે જે ક્ષણે મળવાનો તાપ જાગ્યો હોય ને એ જ ક્ષણે જઈને સામે ઉભા રહી જવું પડે. કારણ કે તમારી ભીતર જે મળવાની ઉત્કંઠા ને લાલસા છે ને, એ તમારી લાલસા નથી, પ્રભુને આશીર્વાદ આપવાની ઈચ્છા છે, પ્રભુને કૃપા કરવાની ઈચ્છા પ્રગટી છે. એટલે આ ક્ષણ તમને મળવાની તત્પરતા જાગી છે. અને જે ક્ષણે જાગે એ જ ક્ષણે દોડજો. સંજોગો એવા જ રહેશે, અવસરો જતા રહેશે. ઘણીવાર એમ થાય વસ્તુઓ ત્યાં જ રહી જાય, સાધનો ત્યાં જ રહી જાય, વ્યક્તિઓ ત્યાં જ રહી જાય, સંજોગો ફરી જાય, સમય જતો રહે. ઓર સમય ગયે પછતૈયે, યહ જોબન અંજલિ કો પાની, સમય ગયે પછતૈયે. આપણે હમણાં નહીં તો પાંચ વર્ષ પછી, પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી. તમે પ્લાન કરો છો એ તમારો પ્લાનિંગ છે, ક્યાંક કૃપાની ક્ષણ જતી ન રહે. એટલા માટે સમજણ આવે, ભાવ આવે ને એ જ ક્ષણે દોડજો, ભાગજો. અરે ભાગવામાં ક્યાંક પડી જઈશું તો, ક્યાંક પતન થઈ જશે તો? ભાગવત એમ કહે છે, ધાવન નિમિલ્લવા નેત્રે નસ્ખલે ન પતેદિહ. આ ભક્તિનો માર્ગ એવો છે જે આંખો બંધ કરીને દોડો, અહીંયા પડવાનો કે પતનનો ડર નથી. કારણ જેણે ઊભા કરતા શીખવ્યા હોય ને, જેણે ચાલતા શીખવ્યા હોય ને, એ ક્યારે પડવા ન દે. ઘણીવાર માં બાળકને ચલાવતા શીખવતી હોય ત્યારે આમ કરીને દૂર ઊભી રહી જાય, પણ એ દૂર એટલા માટે ગઈ છે કે તમને છોડવાનું ઈચ્છા નથી, તમે પોતે ચાલતા થઈ જાઓ એના માટે આંગળી છોડી છે. ઘણીવાર ભગવાનનો હાથ છૂટી ગયો હોય એવું આપણને લાગે કે લાગતું જ નથી ઠાકોરજીની કૃપા છે, લાગતું જ નથી કે ભગવાન મારી જોડે છે, એમ લાગે એ રિસાઈને દૂર જઈને ઊભો રહી ગયો છે. એ દૂર એટલા માટે ઊભો છે કે તું ચાલતો થઈ જાય. કારણ આંગળી પકડવી સારી છે સમર્થની, સમર્થ વ્યક્તિની આંગળી પકડવી જે અસમર્થ હોય એને સારી છે, પણ કાયમ આંગળી પકડવી પડે ને એને તો ડિસેબિલિટી કહેવાય, એને તો અપંગતા કહેવાય. ભગવાન ક્યારે કોઈને અપંગ નથી બનવા દેતા. એની કૃપા સામર્થ્ય આપે છે, અસમર્થતા ક્યારે નથી આપતી. એનો સ્નેહ સામર્થ્ય પેદા કરે છે, અસમર્થતા ક્યારે પેદા નથી કરતો. એ એટલો પ્રેમ તમને ક્યારે નહીં કરે કે તમે અપંગ બની જાઓ. આશ્રય ભલે સિદ્ધ થાય, અપંગતા ભગવાનને પોસાય એવી નથી. અર્જુન, લડવું તો તારે જ પડશે, રથ ભલે હું ચલાવી દઉં. ભગવાન ક્યારે પણ વ્યક્તિને અકર્મણતા નથી શીખવાડતા, પ્રયાસ પુરુષાર્થ શીખવાડે છે. તો અહીંયા જેણે ઊભા ને કરતા ને ચાલતા શીખવ્યા હોય એ ભગવાન અને યમુનાજી ક્યારે ભક્તિના માર્ગમાં તમારું પતન નહીં થવા દે.
કોઈએ પૂછ્યું જલને, જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત? આ પાણીમાં તમે લોઢું નાખો, તાંબુ નાખો, સોનું નાખો, પથ્થર નાખો, બધું ડૂબી જાય, પણ આ લાકડું નાખો તો તરવા કેમ લાગે છે? જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત? આ કઈ પ્રેમની રીત? એવું તો જલને લાકડા જોડે એવો કયો પ્રેમ છે બધાને ડુબાડે ને લાકડાને તરાવે? જલ ન ડુબાવે કાષ્ટ કો, યહ કોણ પ્રેમ કી રીત? અને ત્યારે લાકડાએ કહ્યું, પાણીએ કહ્યું, અપનો સિંચ્યો જાન કે યહ બડેન કી રીત. કે આ તો બીજ રૂપે હતો ને ત્યારે મેં જ સિંચીને આને વૃક્ષ બનાવ્યું છે. અને જેને આપણે જ સિંચીને મોટા કર્યા હોય એને ક્યારે આપણે ડુબાડી શકતા નથી. પાણી કહે કે મેં જ મોટું કર્યું આને, મેં જ ઉગાડ્યું, મેં જ સિંચ્યો છે આને, મેં જ લાલ લડાવ્યા છે, મેં જ મારું સ્નેહ પીવડાવ્યું છે, પછી હું ક્યાંથી આને ડૂબવા દઉં? એમ યમુનાજીએ તો આપણને પોતાના પયપાન કરાવી કરાવી આ માર્ગમાં ઊભા કર્યા. યમુનાજીએ તો આ માર્ગમાં આંગળી પકડીને આપણને ચાલતા કર્યા. યમુનાજીએ તો આ માર્ગમાં પ્રભુ સામે આંગળી ચીંધીને કહ્યું, જા દોડ, તારો નાથ તારી સામે ઊભો છે. આપણને ઈશારો કરીને સંકેત કર્યો. અને જ્યારે જીવ ભગવાનને મળવા દોડે ત્યારે માં તમારી જોડે જ છે, તમારું ક્યારે પતન નહીં થવા દે. ધાય કે જાય જો શ્રી યમુના તીરે. જે દોડી, કારણ કે ભક્તિની લક્ષણ છે તત્પરતા. જ્યાં તત્પરતા નથી ત્યાં ભક્તિ બી નથી. જ્યાં ઉતાવળા ઉતાવળા કોઈ બહેનો અને ભાઈઓ જતા હોય ને તો સમજી લેજો અહીંયા આજુબાજુ ક્યાંક હવેલી હશે. કારણ કે બાકી બધા મંદિરો તો આખો દિવસ ખુલ્લા રહે, હવેલીમાં જ ડર લાગે, અરે શૃંગાર બંધ થઈ જશે, રાજભોગ બંધ થઈ જશે, ઉત્થાપન બંધ થઈ જશે, ભોગ સંધ્યા બંધ થઈ જશે. તત્પરતા છે. અરે પ્રભુ એ જ છે, પ્રભુ ત્યાં જ છે, ખબર છે આપણને, તોય તત્પરતા કેમ છે? કૃપાની ક્ષણ ન જતી રહે. હંમેશા ડર દર્શન બંધ થઈ જાય એનો નહીં રાખો, ક્યાંક મારા પર કૃપા કરવાની આ જ ક્ષણ હશે, એ ક્ષણ ન જતી રહે, એનો ડર રાખો. કારણ કે બાકી બધું જ પાછું આવે છે, ગયેલા અવસરો પાછા નથી આવતા. ઈચ્છાઓ મનમાં રહી જાય અને અવસરો જતા રહે. એટલે જ્યારે મનમાં કોઈ મનોરથ જાગે ને એને બહુ ટાળો નહીં. લૌકિક આજે છોડી દેશો ને, ભાગ્યમાં હશે ને તો કાલે લઈને માણસ ઊભો હશે સામે. કારણ કે લૌકિક ભાગ્યને આધીન છે. તમારા નસીબમાં છે, તમે દરવાજો બંધ કર્યો હશે ને કોઈને ચેક આપવો હશે, દરવાજાની નીચેથી નાખી દેશે, પણ એ તમારા સુધી આવી જવાનું. પણ અલૌકિક સામે આવ્યું અને મેળવવા માટે તમે પ્રયાસ ન કર્યો તો તમે ક્ષણોને ચૂકી જશો. આપણે ઊંધું કરીએ છીએ, દર્શન તો ગમે ત્યારે કરી આવીશું, પણ જો અહીંયા ના ગયા, મીટિંગ ના કરી તો આ જતું રહે. અરે ભાગ્યમાં લખ્યું છે આવી જ જવાનું છે. પણ ભક્તિની ક્ષણો જતી રહી ને તો એ પાછી નહીં આવે. એટલે લૌકિક ભાગ્યને આધીન છે, અલૌકિક કર્મને આધીન છે. આપણે ઊંધું સમજીએ છીએ. આપણે એમ સમજીએ છીએ કે લૌકિક કર્મને આધીન છે. ના, એ તો ભાગ્યને આધીન છે, ભાગ્યમાં છે તો આવવાનું જ છે. પણ અલૌકિક કર્મને આધીન છે, એને જો તમે ચૂકી ગયા તો પાછું આવવું એ આપણા હાથમાં રહેતું નથી. જે ક્ષણોને ચૂક્યા, જે અવસરને ચૂક્યા, એટલે અલૌકિક સંકલ્પ મનમાં જે જાગ્યો હોય ને એને ટાળતા નહીં, કારણ કે પછી સંકલ્પ રહી જશે ને જીવન પતી જશે. કે કેટલા લોકોને એવાને ઓળખું છું, આમ કરવું છે, આમ કરવું છે, આમ, અને એમણે ટાળ્યું ને તો ટળી જ ગયું. વ્યક્તિઓ જતા રહ્યા અને મનોરથો રહી ગયા. અને એટલે જ હવે હવે આ કોરોના આવ્યું તો ઘણીવાર સારું થયું છે લોકો માટે. હવે લોકો બહુ લાંબા પ્લાન નથી કરતા કોરોના પછી. એમ થાય કે જે જીવનમાં કરવું છે કરી જ લો. અને હું તો હંમેશા કહું, મારા ગુજરી ગયા પછી આમ કરજો, મારા ગયા પછી આમ કરજો, આવું શા માટે? હું જ મારા હાથે ના કરી દઉં? એની ગયા પછી, જીવના ગયા પછી સદગતિ અને એના માટેના ઉપાયો છે, નો ડાઉટ. પણ જે કરવું છે આપણા હાથે, આપણી આંખે ન જોઈ જઈએ. કરશે કે નહીં એવી ચિંતા સાથે દેહ છોડીએ, એના કરતા કરી ગયા એના આનંદ સાથે દેહ છોડીને ના જઈએ, એને વાગોળતા વાગોળતા ના જઈએ કે ના, જે જે મનના સંકલ્પો હતા પ્રભુએ બધા જ પૂરા કરાવ્યા, એના સંતોષ સાથે જવું. એટલે ફરી કહું, ધાય કે જાય જો શ્રી યમુના તીર. જે દોડીને જાય છે, ભાગીને જાય છે. અને ભાગીને કોણ? ગોપીઓ દોડી છે, સુખદેવજી દોડ્યા છે. તમે ભાગવતમાં જવા બધા જુઓ, આ બધા જ ભાગ્યા છે, કારણ આ અવસર ન ચૂકી જઈએ ક્યાંક. ગોપીઓને એમ થયું, એમ થોડી થયું, અરે કનૈયો તો વ્રજમાં જ છે ને, આજે વાંસળી વગાડીએ ને આજે નહીં જઈએ તો કાલે વગાડશે. વગાડશે ખરા, પણ મારા પર જે કૃપા થવાની ક્ષણો હતી એ પાછી કાલે આવશે કે કેમ એ ખબર નથી. મારા માટે તો આજની ઘડી તે રઢિયામણી, મારા વાલાજી પધાર્યાની વધામણી. તો આપણે ત્યાં તો જે ક્ષણે મિલે ગોપાલ સોહી દિનની કો, આપણા માટે ઉત્તમ દિવસ કયો? જે ક્ષણે ભગવાનની યાદ આવે ને એ સૌથી પવિત્ર ક્ષણ છે. કે બાકી બધી ક્ષણો સંસારને યાદ કરનારી, ગાંઠ બાંધનારી છે. પ્રભુને યાદ કરવાની ક્ષણે ગાંઠોને ખોલનારી છે. મિલે ગોપાલ, પ્રભુ મળે એનાથી ઉત્તમ દિવસ કોઈ નથી. ધાય કે દોડો યમુનાજી, અને એમે કોઈ પણ જલનો પ્રવાહ જે વહ્યો એ વહ્યો, જે વહ્યો એ વહ્યો, એ પાછો જલ થોડી. તમે યમુના જલના પાન કરી શકો, પણ જે પ્રવાહ વહી ગયો એ પાછો આવતો નથી. એ જલ તો ગયું. કયા બિંદુમાં તમારા ઉપર કૃપા લખાઈ હતી એ તો આપણે જાણતાય નથી.
તો દોડીને જાઓ, કૃપાનો વર જે પ્રવાહ વહી રહ્યો છે, પ્રેમ ન નીરે, પ્રેમનું જળ વહી રહ્યું છે એમ કહ્યું. ધાય કે જાય જો શ્રી યમુના તીરે, તાકી મહિમા અબ કહા લગ બરનીએ, જાય પરસત અંગ પ્રેમ નીરે. એની મહિમા હું ક્યાં સુધી ગાઉં એમ ચિત્સ્વામી કહે છે. પ્રમાદ એ ભક્તિનો શત્રુ છે, પ્રેમનો શત્રુ છે. તત્પરતા, પ્રેમ હંમેશા તત્પરતા આપે છે, એ ટાળે નહીં. પ્રેમી ટાળતો નથી, એ ક્ષણોને જીવે છે. તો તેની તાની દોડીને યમુનાજીના તટ પર જાય, એટલે કે જ્યાં તમારા આત્મકલ્યાણનું તત્વ છે અને તમને દેખાઈ જાય, સમજાઈ જાય કે આના દ્વારા મારું કલ્યાણ છે, પછી ત્યાં પહોંચવામાં ક્ષણનો પણ વિલંબ ન કરતા. પછી તો દોડજો એ પામવા માટે. અહીંયા કયો તાકી મહિમા કહા લો બરણીએ, ઓર જાય પરસત અંગ પ્રેમ નીરે. યમુનાજીને કેવી ઉપમા આપી! આ કોઈ સાધારણ જલ નથી, નીર એટલે જલ, પણ પ્રેમ નીરે, પ્રેમ વહી રહ્યો છે, કૃષ્ણ પ્રેમ વહી રહ્યો. યમુનાજી એટલે વહેતો કૃષ્ણ પ્રેમ. પ્રેમનું, ગોપીઓના હૃદયમાં રહેલું પ્રેમનું મૂર્તિમંત સ્વરૂપ એટલે શ્રી યમુનાજી, જે જલ રૂપે વહી રહ્યું છે. જો પ્રેમ છે ને, બે આકાર લે છે. દુનિયામાં પ્રેમનો કોઈ આકાર નથી, પણ બે આકાર પ્રેમ ધારણ કરે છે અને આ બંને આકાર યમુનાજીમાં છે. પ્રેમ જ્યારે વાત્સલ્ય રૂપે પ્રગટે, કોઈ બાળક થાય તો એ વાત્સલ્ય દુગ્ધ બનીને પ્રગટ થઈ જાય છે, પય બનીને પ્રગટ થઈ જાય છે. અને આ પય જે માતાના હૃદયમાં પ્રગટે છે એ પ્રેમનું, એ વાત્સલ્યનું મૂર્તિમંત રૂપ માનવામાં આવે છે. તો યમુનાજીમાં નજાતુ યમયાતના ભવતી તે પય પાન, પય છે મૂર્તિમંત પ્રેમ નીરે, આ પ્રેમનું નીર છે. અને પ્રેમ બીજું કોઈ રૂપ ધારણ કરતું હોય ત્યારે સ્નેહીને સામે ઉભેલો જુઓ અને એને જોતા જ હૃદયમાં એવી લાગણીઓ ઊભી થાય કે જલ બનીને નેત્રોથી વહેવા લાગે છે. પ્રેમ છિપાયા ના छिપે, જાગટ પરગટ હોય, પર મું કછું બોલે નહીં તો નયન દેત હે રોય. પ્રેમ જ્યારે પ્રગટે છે એને છુપાવવાનો કોઈ પ્રકાર નથી. તમે કદાચ મૌન થઈ જાઓ, બોલવાનું બંધ કરી દો, તો એ નેત્રોમાં જળ બનીને વહેવા લાગે. અને પ્રભુ મિલનના આનંદમાંથી પ્રગટેલું ગોપીઓનું આખામાંથી આંખમાંથી વહેલું જળ એ જ શ્રી યમુનાજી છે. તો આમ આ બંને રૂપ પ્રેમના જે સાકાર રૂપ છે એ બંને યમુનાજીના પ્રવાહમાં છે. એટલે જ અહીંયા કહ્યું જાય પરસત અંગ, દોડતો જા અને શું કર, જઈને યમુનાજીના જલમાં આપ્લાવિત થઈ જા, હાથમાં જલ લઈ લે, ડૂબકી લગાવી લે, જાય પરસત અંગ પ્રેમ નીરે. અને જ્યારે યમુનાજી જલના પાન કરીશ ત્યારે સ્મર શ્રમ જલાણુભી સકલ ગાત્ર જે, તારો રૂવાડે રૂવાડે પ્રેમ વ્યાપી જશે.
પ્રેમ વ્યાપી. જેમ કોઈ વિષપાન કરે અને વિષપાન કરે ને વિષથી કોઈ મરી જાય ને એના બ્લડ ટેસ્ટ કરો તો એના બ્લડમાં વિષ નીકળે ને, ઝેર નીકળે ને, આપણે લાગે તો મુખમાં પીધું હતું અને લીધું લોહી હાથમાંથી તો આમાં ક્યાં આવ્યું? તો કે મુખમાં લીધું તો રોમ રોમમાં વ્યાપી જ જવાનું છે. કાંઈક ઠંડી વસ્તુ મુખમાં મૂકી તો રૂવાડે રૂવાડે ઠંડક લાગે કે નહીં? એમ જેણે પ્રેમ રૂપ યમુનાજીના પાન કર્યા એના રોમ રોમમાં પ્રેમ વ્યાપી જશે. તો પરસત અંગ પ્રેમ નીરે, આ પ્રેમ રૂપી જલમાં એના અંગનો પરસ થશે. નિષદિના કેલી કરત મન મોહન ઓર પિયા સંગ ભક્તન કી હે જુબી રે. અને યમુનાજીનો આ તટ કેવું, આ જલ કેવું, નિષદિન, નિશ એટલે રાત્રિ, દિન એટલે દિવસ, દિવસ રાત કેલી કરત મનમોહન. ઠાકોરજી સદાય અહીંયા કેલી કરે છે, અનેક પ્રકારની વિભિન્ન લીલાઓ કરે છે. અને પિયા સંગ ભક્તન કી હેજુ ભીરે. અને એકલા ઠાકોરજી નથી, અને યમુનાજીને એકલા ગમતુંય નથી. સકલ ગોપ ગોપી વૃતે, એ તો ગોપ ગોપીઓથી આવૃત જ હોય છે. તો પિય સંગ ભક્તન કી હેજુ ભીરે. ઠાકોરજી એકલા નથી, પણ સમસ્ત વ્રજભક્તો સહિત ઠાકોરજી યમુનાજીમાં પધાર્યા છે. ચિત સ્વામી ગિરધરન શ્રી વિઠ્ઠલ ઇન બિના નેક નહીં ધરત ધીરે. અને ચિત સ્વામી કહે ગિરધરન શ્રી વિઠ્ઠલ ઇન બિના નેક નહીં ધરત ધીરે. અને શ્રી યમુનાજી વગર ઠાકોરજી ધીરજ નથી ધરતા, યા ઠા યમુનાજી ઠાકોરજી વગર ધીરજ નથી ધરતા, યા યમુનાજી વગર ભક્તને ધૈર્ય રહેતું નથી. ઇન બિના નેક નહીં ધીરજ ધરત, એટલે કે ઇન બિના નેક નહીં ધરત ધીરે. આમના વગર ધૈર્ય કેમ રહે? કારણ કે પ્રેમનું મૂર્તિમંત સ્વરૂપ એવા શ્રી યમુનાજીના જ્યારે તમે પાન કરો છો ત્યારે તમારી ભીતર પણ આવી જ તત્પરતા પ્રગટ થઈ જાય છે. એમ કહી અને શ્રી ચિત્સ્વામીએ શ્રી યમુનાજીની મહત્તાને એવી ગાઈ કે આ મહાનતમ તત્વ છે, પણ ક્યાંક તારા હાથથી સરી ન જાય એની સાવધાની રાખજે. તને દુર્લભ મળ્યું છે, સહજમાં કોઈને મળતું નથી એવું તને મળ્યું છે, પણ ક્યાંક તારો પ્રમાદ, ક્યાંક તારી ઉદાસીનતા હાથમાં આવેલા તત્વને તને ગુમાવી ન દે. અને એટલા માટે આ જ ક્ષણે પકડી લે. સેવાના અવસર મળે ને તો તત્કાલ પકડવા, એને ટાળવા નહીં, કારણ કે ટળી ગયું એ ટળી ગયું, ફરી અવસર આવે કે ના આવે. પ્રભુના કાર્યને બને તો ટાળવું નહીં, એ જ ક્ષણે પૂર્ણ કરવાનો પ્રયાસ કરો, કારણ કે ક્ષણ ગઈ તો આપણો સંજોગ ગયો, ફરી એ સંજોગ આવશે એ કાંઈ નિશ્ચિત નથી હોતું. અને મેં તો જોયું છે, જેણે જેણે ક્ષણોને ટાળી છે, લમ્હોને કી ખતા ઓર સદીઓને સજા પાઈ.
ભૂલો ક્ષણોમાં જ થતી હોય, પણ ભોગવવી વર્ષો સુધી પડતી હોય છે. ઘણીવાર માણસો ક્ષણ ક્રોધના વર્ષો નથી હોતા, મિનિટો જ હોય છે. ક્રોધ, કામ, લોભ, ઈર્ષા, કોઈ દેખો તું ચોવીસ કલાક કરીને બતાવ, કરી શકે ના? ક્ષણો જ હોય. લમ્હો ને કી ખતા પર સદીઓ ને સજા પાઈ. પાંચ મિનિટનો એ ક્રોધ વર્ષો સુધી ભોગવવો પડતો હોય છે. પાંચ મિનિટની એ ભૂલ વર્ષો સુધી ભોગવવી પડતી હોય છે. એ જ ન્યાયે પાંચ મિનિટનો પ્રમાદ વર્ષોના મળેલી એ સેવાના ક્ષણોને ચૂકવી દેતા હોય છે. આપણા જન્મારો સફળ કરી દે જો એ પાંચ મિનિટને પકડી લીધી હોત. એ પાંચ મિનિટની સેવા આપણા જન્મ મરણના ચક્કરથી આપણને મુક્ત કરી દે, પણ આપણે ટાળી તો જન્મ જન્માંતરનો ફેરામાં આવી ગયા. પછી કોણ જાણે માનવ દેહ, વૈષ્ણવ કુળમાં જન્મ, ભગવત સેવા હોય એ ઘરમાં જ આ બધા સંજોગો એક સાથે મેળ ખાય એ કોણ જાણે. આ જન્મમાં જો મેળ ખાધા છે તો ચૂકવું નથી, તરી જવું છે, એને વધાવી લેવા છે. આમ ચિત્ત સ્વામીએ એની મહિમા ગાઈ કે આ છે મહાનતમ તત્વ, પણ એને ગુમાવવું નથી, આ જ ક્ષણે દોડીને પકડી લેવું છે.